ચાલો મિત્રો, તો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છે કે મગફળીમાં પોટાશ કયું આપવું અને ક્યારે આપવું અને શું માત્રામાં આપવું. તો મિત્રો, પોટાશ એટલે એક મગફળીમાં તમારે જોરદાર ઉત્પાદન આપવા માટે જો પોટાશ હોય તો એમાં કંઈ જ ઘટે નહીં. તો મિત્રો, કયું પોટાશ આપવું ને ક્યારે આપવું એ તમામ પ્રકારની વાત કરશું. તો જે મિત્રો નવો હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. અને જો ફેસબુકમાં તમે જોતા હોય તો ફેસબુક પેજને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. અને જે વિડીયો મિત્રો આપણે બનાવતા હોય એકદમ સાચી અને સચોટ માહિતી હોય અને અનુભવ હોય એ જ વિડીયો આપણે શેર કરતા હોઈશું મિત્રો. તો પોટાશથી શું શું ફાયદા થાય છે આપણને મગફળીમાં એ વાત કરશું મિત્રો. તો થઈ જાઓ તૈયાર, આપણે આગળ આપણે તમામ પ્રકારની વાત કરશું. તો ચાલો વિડીયોમાં આગળ.
હલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલી મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો ને? હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 1/9/2025 મિત્રો. તો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છે કે મગફળીમાં પોટાશ, તો કયું પોટાશ આપવું અને ક્યારે આપવું અને કેટલું આપવું એ તમામ પ્રકારની વાત કરશું મિત્રો. તો વિડીયોમાં અંત સુધી બને રહેજો. જે પોટાશ મિત્રો એક વસ્તુ છે એ એકદમ મગફળીમાં દાણાની ટકાવારી અને દાણો ભરાવદાર અને વજનદાર એકદમ બનાવતું હોય છે. તો પોટાશ મિત્રો અવશ્ય આપો. જે પોટાશના લીધે જ આપણને ઉત્પાદન સારામાં સારું વધારે 15થી 20% ઉત્પાદન વધારે મળતું હોય છે, જે દાણાની ક્વોલિટી એકદમ સારી બનતી હોય છે. તો મિત્રો, પોટાશ આપણે 0050 આવે એ પણ પોટાશ ગણાય અને આપણે MOP જે 50 કિલોની બેગ આવે એ પણ એક પોટાશ ગણાય છે મિત્રો. તો કયું પોટાશ આપવું એની વાત કરશું મિત્રો. તો મિત્રો, બે જાતના પોટાશ આવે છે. તો વાત કરવા જઈએ તો પોટાશમાં MOP જે 50 કિલોની બેગ આવે IPLનું, એ આપવું હોય તો મિત્રો 50 દિવસની મગફળી આપણે હોવી જરૂરી છે ત્યારે આપવું વીઘે 10 કિલો, એટલે કે એક ઠેલી 50 કિલોની બેગ 5 વીઘા લગીનમાં આપણે આપી શકીએ છીએ, જેથી કરીને આપણને વજનમાં સારામાં સારો ફાયદો થાય છે. એ પણ આપણે આપી શકીએ છીએ, પણ 50 દિવસે. તો મિત્રો, આપણે આ મગફળી આજે 74 દિવસની થઈ ગઈ છે. તો આપણે 50 દિવસની હોય ત્યારે જે 50 કિલોની બેગ આવે IPLનું પોટાશ એ વીઘે 10 કિલો આપી તો આપણને સારામાં સારું રિઝલ્ટ મળે છે. પણ આપણે ઓણ વરસાદ ચાલુ રહ્યો એટલે મગફળીને હજી બે જ પિયત આપેલા છે. આ વાવી અહીંયાથી વાવી ત્યારે એક પિયત આપ્યું છે અને એક પિયત આપણે મગફળી જે 1.5 મહિનાથી ત્યારે આપ્યું છે, 40 દિવસની થઈ ત્યારે, 50 દિવસની થઈ નહોતી એટલે આપણે પોટાશ આપ્યું નથી. તો આને પોટાશ આપણે જે 50 કિલોની બેગ રહી આપવાનું સેટિંગ બધું ફરી ગયું, કારણ કે વરસાદ થતા કર્યો એટલે પિયત આપવાનું ન થયું. અને જો તમે ઉડાડો તો વરસાદ ન થાય તો ઉપર પાંદડા ઉપર રહી જાય તો મગફળી બળી જતી હોય છે, પાન બળી જતા હોય છે. એટલે પિયતમાં જ આપવામાં સારું રહેશે, કારણ કે મોટી મગફળી થાય એટલે પોટાશ એકદમ આપણે ભૂકો આવતું હોય છે જે મીઠા જેવું, એટલે મગફળીને બાળી દેતું હોય છે. તો હવે આપણે ઉપાય અહીંયા શું કરવું? આપણે પિયતમાં તો આપવાનું સેટિંગ ન આવ્યું, તો એની માટે મિત્રો કોઈ પણ સારી કંપનીનું આપણે 0-0-50. તો મિત્રો 0-0-50 આ સારામાં સારું કામ કરે છે. તો આ કેટલા દિવસે આપવું? તો મિત્રો આની વાત કરીએ તો આપણે આ 70થી 75 દિવસની મગફળી હોય ત્યારે આપવું. તો અત્યારે આ મગફળી આપણે 74 દિવસની થઈ છે અને આપણે આમાં છંટકાવ કાલે ઓનલી ફોર કરી નાખ્યો છે. અને આ રીતે તમે જો 70-75 દિવસે આપશો તો એ આપણે આ મગફળી જે 105થી 10 દિવસે ઉપડી જાય ત્યાં લગીનમાં સારામાં સારું કામ કરશે. આનું કામ તરત ચાલુ થાય છે મિત્રો. અને જે 50 કિલોની બેગ રહી મિત્રો, એનું કામ આપણે તમે નાખો પછી મોડું કામ ચાલુ થાય છે, એટલે એને 45થી 50 દિવસે આપણે આપવું પડે. જે MOP જે 50 કિલોની બેગ વાળું આઈપીએલનું પોટાશ રહ્યું. અને અહીંયા મિત્રો એકદમ વોટર સોલ્યુબલ આવે છે. અને જે આ તમે આ છંટકાવ કરો અને આનો છંટકાવ મિત્રો કરવાનો છે, છંટકાવ કરો એટલે તરત જ આપણે આનું કામ તરત ચાલુ કરી દે છે. તો છંટકાવની વાત કરીએ મિત્રો તો આ આપણે 400 ગ્રામ છે. તો મિત્રો 400 ગ્રામના આપણે આના 20 પંપ થાય, તો 20 પંપમાં એકદમ હલાવી નાખવાનું. અને આપણે જે મગફળી હોય એમાં આપણે 4થી 5 વીઘામાં આપણે એક છંટકાવમાં લઈ શકીએ છીએ. તો મિત્રો આનું કામ જો તમે અત્યારે એક છંટકાવ કરો 70-75 દિવસે અને બીજો છંટકાવ 90 દિવસની આજુબાજુ કરો તો આપણને બહુ સારામાં સારું રિઝલ્ટ મળે છે. અને આગળ પણ આપણે વિડીયો બનાવશું કે જે જીબ્રેલિક એસિડ અને 0-0-50નો છંટકાવ કરશું. જીબ્રેલિક એસિડ ક્યારે છંટકાવ કરવો, એનું ખાસ કેટલા દિવસે કરવો, એની પણ આપણે આગળ વિડીયો બનાવશું ત્યારે એની ચર્ચા કરશું. અને મિત્રો આના ભેગું આપણે એરુનું પણ કોઈ બી સારામાં સારું છંટકાવ કરીએ છીએ, જે એમાં મેન્ટેન બેન્જો 1.9% છે. પછી આપણે તમે જોઈ શકો છો કે જે આપણે કોરોઝન આવે છે એ કન્ટેન્ટ છે આમાં, એ પણ આપણે આનું પણ ભેગું નાખી અને એડું માટે સારામાં સારો છંટકાવ કરી શકીએ છીએ. આની માપની વાત કરીએ તો 7થી 8 ml પ્રતિ એ પંપે અને આના આપણે 400 ગ્રામના 20 પંપ વોટર સોલ્યુબલ મિત્રો સારામાં સારું કામ કરે છે. તો મિત્રો પોટાશનો છંટકાવ ખાસ અવશ્ય કરવો, જેથી કરીને આપણને સારામાં સારું પરિણામ મળે. જો તમે મિત્રો 0-0-50 લો તો છંટકાવ કરવાનો અને 50 કિલોની બેગ રહી એ લો તો આપણે 45 દિવસની આજુબાજુ 45થી 50 દિવસે પિયતમાં આપવાનું વીઘે 10 કિલો અને 0-0-50નો છંટકાવમાં લેવાનું 70થી 75 દિવસે. તો મિત્રો આજે આ વિડીયોમાં એટલું ને વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર, thank you. તો મિત્રો વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રો આભાર. અને આગળ વિડીયો તમને મિત્રો સારો લાગ્યો તો કોમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયો આગળ શેર કરજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રોને આવી અવનવી માહિતી મળે. તો બસ આજે એટલું જ.